Akashvani Ahmedabad Vadodara. હવે સાંભળશો ખેડા જિલ્લાનો સમાચાર પત્ર, લેખક જનક જાગીરદાર. ખેડા જિલ્લાના વડતાલ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે રામનવમીએ ભગવાન રામનો જન્મદિવસ બપોરે બાર વાગે તો રાત્રિના દસ વાગે શ્રી સહજાનંદ સ્વામીનો જન્મોત્સવ સંતો અને ભક્તોની હાજરીમાં ઉજવાયો. દરમિયાન ભગવાનને વિવિધ વાનગીના અન્નકૂટ ધરાવવામાં આવ્યા હતા. ભગવાનની મૂર્તિઓને સોના ચાંદીના મુગટ અને કલાત્મક વસ્ત્રોના શણગાર કરવામાં આવ્યા હતા. સંતોએ શ્રીહરિના જન્મદિને સત્સંગ સભા યોજી હતી. ખેડા જિલ્લા બાળ સુરક્ષા એકમ સમાજ સુરક્ષા વિભાગ નડિયાદ દ્વારા બાળલગ્ન નાબૂદી ઝુંબેશ શરૂ કરાઈ છે. ખેડા જિલ્લામાં બાળલગ્ન અટકાવવા બાળ સુરક્ષા વિભાગો સમગ્ર વર્ષ દરમિયાન અસરકારક કામગીરી કરતા હોય છે. ખાસ કરીને અખાત્રીજના દિવસે મોટાભાગે બાળલગ્ન થતા હોય છે, જેને ટાળવા અત્યારથી જ જિલ્લાના બાળ સુરક્ષા એકમ સુરક્ષા વિભાગે તૈયારી આરંભી છે. અલગ અલગ ઝોનમાં જિલ્લાના દસ તાલુકાઓમાં જાગૃતિ લાવવા માટે ગામના સરપંચ સુધી પહોંચી રહ્યા છે. અખાત્રીજનો દિવસ વર્ણમાર્ગીય મુહૂર્ત છે અને ઘણા બધા સમાજમાં સમૂહ લગ્નના આયોજન થઈ રહ્યા છે. ત્યારે સમૂહ લગ્નના આયોજકોએ સમૂહ લગ્નમાં જોડાનાર દરેક વરઘોડિયાના જન્મ તારીખના દાખલાની ચકાસણી કરી અને કાયદા મુજબ પાત્રતા ધરાવતા હોય તેવા છોકરા છોકરીઓના જ લગ્ન કરાવવા આ વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી છે. ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાની નવા બોભા પ્રાથમિક શાળામાં ધોરણ આઠના બાળકોનો વિદાય સમારંભ યોજાયો હતો. પ્રારંભમાં પ્રાર્થના, સ્વાગત ગીત બાદ શાળા પરિવાર દ્વારા ધોરણ આઠના બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. તમામ ગુરુજનો દ્વારા ધોરણ આઠના બાળકોને કારકિર્દીની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. ખેડા જિલ્લાના નડિયાદમાં ડુમરાલ પાસે જેડી પટેલ મેદાનમાં એક અનોખી ક્રિકેટ મેચ યોજાઈ હતી. નેક્સેસ ગ્રુપ અને અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ પટેલ તથા ડુમરાલ પ્રીમિયર લીગના જીત પટેલના સહકાર અને સૌજન્યથી યોજાયેલી દિવ્યાંગો માટેની વિશેષ ક્રિકેટ મેચમાં ગુજરાત અને ગુજરાત બહારના વિવિધ રાજ્યોના દિવ્યાંગ ક્રિકેટરોએ વ્હીલચેર ઉપર કુશળતાપૂર્વક ક્રિકેટ મેચ ખેલી પોતાનું અનોખું કૌશલ્ય પ્રદર્શિત કર્યું હતું. ગુજરાત વ્હીલચેર ક્રિકેટ ફાઉન્ડેશનના સ્થાપક પ્રમુખ મનીષભાઈ પટેલે જણાવ્યું હતું કે અગાઉ આંતરરાજ્ય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ દિવ્યાંગો વ્હીલચેર ક્રિકેટ રમી ચૂક્યા છે. વર્ષ બે હજાર પચીસમાં એશિયા કપનું પણ આયોજન થવાનું છે. ઉલ્લેખનીય છે કે અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ પટેલ અને નેક્સેસ ગ્રુપના ધર્મેશભાઈ પટેલ દ્વારા વ્હીલચેર ફાઉન્ડેશનને એંશી હજાર રૂપિયાનો ચેક અર્પણ કરાયો હતો. ખેડા જિલ્લાની સાક્ષર અને સાહિત્યકારોની ભૂમિ નડિયાદમાં સત્યાવીસમી માર્ચે વિશ્વ રંગભૂમિ દિવસની આઠ દાયકા જૂના કલા મંદિરે ઉજવણી કરવામાં આવી હતી. આ સંસ્થાએ બે હજારથી વધુ નાટ્ય કલાકારોને પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. નડિયાદની આ સંસ્થા સૌથી જૂની નાટ્ય સંસ્થા કહી શકાય, કારણ કે અહીંયાથી અનેક કલાકારો ગુજરાતી, હિન્દી ફિલ્મોમાં પહોંચી પોતાનો અભિનય રજૂ કરી રહ્યા છે. સંસ્થામાં નાટકને લગતો સેટ પણ છે. આજે ટેકનોલોજી અને મોબાઈલના યુગમાં પણ સંસ્થાએ પાછી પાની કરી નથી અને પોતાની યુટ્યુબ ચેનલ મારફતે સંસ્થા આજે પણ નાટ્ય યુવાનોને આકર્ષી રહી છે.
ટીબી નાબૂદીની ઝુંબેશમાં કરીએ સહિયારો પ્રયત્ન ઉપર ભાર મૂકીને ટીબીને હરાવીએ દેશને જીતાવીએના સૂત્ર સાથે નડિયાદમાં વિશ્વ ક્ષય દિવસની ઉજવણી કરાઈ હતી. ચોવીસમી માર્ચ વિશ્વ ક્ષય દિવસની ઉજવણી આંબેડકર હોલ, પીજ રોડ, નડિયાદ ખાતે કરવામાં આવી હતી, જેમાં ખેડા જિલ્લાની સત્તાવન ટીબીમુક્ત ગ્રામ પંચાયતોના સરપંચ અને આરોગ્ય સ્ટાફનું પ્રમાણપત્ર અને ગાંધીજીની મૂર્તિઓ આપી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ ટીબી કીટ વગેરે દાન આપનાર દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લાયન્સ ઇન્ટરનેશનલ ક્લબ દ્વારા ટીબીના દર્દીઓને પોષણ કીટનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોરે જણાવ્યું હતું કે ટીબી મુક્ત ભારતની શરૂઆત ગ્રામીણ સ્તરે જ થઈ શકે છે. તેમણે આશા વર્કર, એમટીએસ કર્મચારી સહિત આરોગ્ય કેન્દ્રો તથા સરપંચ દ્વારા જિલ્લાની સત્તાવન ગ્રામ પંચાયતોને ટીબી મુક્ત કરવા માટેની કામગીરીને બિરદાવી હતી અને આવનાર સમયમાં ખેડા જિલ્લાની તમામ ગ્રામ પંચાયતોને ટીબી મુક્ત કરવા સરકારી તેમજ ખાનગી સંસ્થાઓના સહયોગ સાથે કામગીરી કરવા અનુરોધ કર્યો હતો. આપ સાંભળી રહ્યા હતા ખેડા જિલ્લાનો સમાચાર પત્ર, લેખક જનક જાગીરદાર. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.